ધોકો નોખો પડી જશે તો ગોગડી.
મીતુડી ભલે ને સુડેલનો ઘરવાળો બિચારો આવ્યો, એને મટકી ફોડનો પ્રોગ્રામ જોવો હોય ને કાર્યક્રમ કૃષ્ણ ભગવાનનો કે તો એને બિચારાને શોખ ન હોય ને તારા બાપનું શું જાય મૂંગીની મૈનને. અને ભૂતડીના પેટની તું હું ન્યા ભૂતના પેટની સડીને બેઠી છો? અહીં કઈ નહીં તારી આરતી ઉતારવાની, મટકી ફોડવાની ને ન્યા વંડીએ સડીને સડીકે સડીને બેઠો. અને ઓલોય કપાતર ન્યા બેઠો છે, આપણા ગામનો કપાતર રહ્યો ને ઈવડો ઈ. હેઠી મરી હેઠી મરીશ, ન્યાથી પડીશ આવીશ. ઈ ભલે ને કપાતર ન્યા બેઠો, બેહવા દે ને, પણ મને અહીંયા બેહવા દે ને, હું કાંઈ તને નડું છું? ઓલો આમ બેઠો ને ભૂતડી આમ બેઠી ને મને બેહવા નથી દેતી. લે મને નો મજા આવે, હાડી બગડે. અત્યારે વરસાદ કેટલો અંધારો, હમણાં વરસાદ આવશે, મને અહીં મરવા દે, બેહવા દે, શાંતિ રાખ તું ગોગડી, નકર મારે છે ને તારે હારે બાંધવાનું થાશે.
હે ગોગડી, ઈવડો કપાતર એટલે કોણ? ઈ કોણ છે? કપાતર એટલે હું?
એનું ડાસુ જો ને ભૂંદરા જેવું છે, વાંદરા જેવો છે, અને એવાને કપાતર કહેવાય ને, આપણા ગામનો કપાતર છે. વંડીએ સડીને બેઠો, નંગના પેટનો, ઓલી કેવી બ્લુ આંખો વાળો રોબોટ જેવો હાળો એલી.
એટલે જ હું કઉ છું ભૂંડા ભગ જેવા કપડાં પહેર્યા, ભૂંડી નો લાગે છે, એટલે જ એનું નામ કપાતર પાડ્યું છે આપણા ગામના એ બધા. હે ગોગડી, મટકી ફોડનો કાર્યક્રમ ક્યારે શરૂ કરવાનો છે?
મારો ગોગડો કે ત્યારે તરત મટકી ફોડનો પ્રોગ્રામ કરવાનો છે. ક્યારે ગોગડા મટકી ફોડનો પ્રોગ્રામ કરવાનો?
હજી ગોગડી આપણા ગામના કોક કોક બાકી હોય તો બધા આવી જાય ને બધા મટકી ફોડનો પ્રોગ્રામ જોવે ને ગોગડી.
ગોગડા હવે કોઈ બાકી નથી, આપણા ગામના બધા આવી ગયા નંગ નમૂના. જોઈ લ્યો તમે, એક એક થી એક થી એક સળિયાતા છે. એક આપણા પરિવાર સિવાય બધા બીજા બધા આપણા ગામના નંગ નમૂના જેવા છે ગોગડા. એટલે કહું છું ફોડી નખાય. પછી આ છોકરા જો હમણાં નહીં રહ્યા, સુડેલની સોડીને જો રાધા બનાવી છે, આપણા ગોગડિયાને કાનુડો બનાવ્યો છે, કેવા સરસ લાગે છે રાધા કૃષ્ણ. એટલે કહું છું ગોગડા તમને હું.
હા તે વાંધો નહીં, હાલ ગોગડી હવે આપણે મટકી ફોડી નાખવી બીજું હું.
મમ્મી મારે મટકી ફોડવી છે, હું આને નહીં મટકી ફોડવા દઉં, ફોડવા દ્યો ને મને એકલાને. મમ્મી આને ના પાડો, હુંય ફોડીશ, મારે એકલીને જ ફોડવી ને, ના પાડો ને મને ના પાડે તે મને ઊંચી કરો, મારે ફોડવી છે મટકી. તું આઈ તે આઈ જા, જા, તારું કાંઈ કામ નથી, મારે એક તો કાનુડો માન માન મને બનાવ્યો હોય, હું જ ફોડવાની છું, જા તું વઈ જા, જા, હું જ ફોડવાનો છું. મમ્મી મને ફોડાવો જલ્દી, નકલી ફોડી નાખશે, જા તું વઈ જા, જા તું વઈ જા. હુંય કાંઈ જવાની નથી, હુંય મટકી ફોડવાની છું. તું વયો જા ને, હુંય માન માન તૈયાર થઈ છું, જો ને મને ગરમી થાય છે તો એવું તૈયાર થઈ છું. મમ્મી મને મટકી ફોલાવો.
નકર હું એને મારીશ. મમ્મી, મને મટકી ફોડાવો, ફોડાવો, નકર હું એને મારીશ. હવે બે બાધોમાં બાધોમાં. સુડેલ, તારી છોકરીને તું સમજાય. ગોગડિયા બટા, બધાય નહીં, આ ઈ રાધા બની છે, તું કાનો બન્યો છો, બેયને મટકી ફોડવાની છે હો બેટા, બે બાધોમાં હો.
કુસુમડી બટા, બાયધમાં ગોગડિયા રે મારી દીકરી, તારે મટકી ફોડવાની છો બટા, બેયને હપીને મટકી ફોડવાની છે હો મારી દીકરી.
મમ્મી, મને ગોગડિયો મારી ગયો. હમણાં ઈ કહેતો હતો કે તારે મટકી નથી ફોડવાની, તારે તેને ચોકલેટ નથી ખાવાની. મારે હું કરવું? ગોગલિયાને મારો, નકર હું એને ટીપી નાખીશ, એટલે હું મારવા જાઉં. ગોગડિયા બટા, મરાય નહીં હો માર દીકરો, નો મરાય, રાધા છે ઈ. તું કાનો બન્યો છો માર દીકરો, નો મારતો હો. સુડેલ એલી, તારી છોકરી હાવ નાટકબાજ છે, ડ્રામેબાજ છે. મારો છોકરો તારી છોડીને અડ્ડોય નથી, તોય કે મને મારે છે ને મને આમ કરે છે ને મને તેમ કરે છે ને. સાની રાખને બાપા, આપણી જન્માષ્ટમી બગડશે, સાની રાખને એને.
ગોગડી, એવું ન હોય ભાઈ, છોકરા છોકરા એવા જ હોય, એને બેયને બાંધવા દે ને રમવા દે ને, અને એને હું હમણાં સમજાવું છે. કુસુમડી, તું રોમા બટા, સાની રહી જા, તને તારા બાપના હમ છે. શીબરી, હવે તારે મારી હારે વૈયાબુ જ જોશે, કારણ કે છે ને મને તારા બનેવી રાતે બે લાફા માર લીધા છે. એ જન્માષ્ટમીમાં આવ્યા ને તઈ જ મને એને મારી મારીને ધોઈ નાખ્યો છે. એટલે હવે તું મારી હારે વહી આવજે, હવે તારે રહેવાનું થતું નથી, કારણ કે અહીંયા તારા ઘરવાળાનું અપમાન થાય. શીબરી, તને શરમ આવવી જોવે શીબરી, ભૂત જેવી.
સારું છું તમને ઠમઠોયરા ને, હું તો બહુ રાજી થઈને, મને જ બહુ દાંત આવતા હતા. તમને માર્યા ને ઈ જ લાગના છો, નકર તમે સમજો એવા જ ને ઢોરના પેટ ના હો. ગોગડી ભાભી, હવે મટકી ફોડો ને, હું તો ઊભી રહી રહીને થાકી ગઈ છું. તમારા બધાયના લલ્લારા જ નથી હારા. આ લંગોડી જડબાળી કાંઈ સુધરે નહીં. આપણે એને હથેળીમાં રાખવીને તોય મેણા ને કોસા માર્યા વગરની રેત નહીં, બોલ્યા વગરની, મોઢામાં જીભડો ખહા વગરની નોરે. છોકરું પેટમાં છે, હું એને હથેળીમાં હાંસવું છું, ટાઈમે ટાઈમે ગરમ ગરમ ખવડાવું, દવાખાનામાં બે દી હું ભૂખીને તરસી એની હારોહાર મરી રહી, તોય અત્યારે કે લલ્લારા ન થારા ને આમ ન થારું ને હવારની કાળા મોઢાળી જડબાળી મારી હારે કતરાય છે. પણ મારે છે ને પરબ નથી બગાડવો, નકર તો છે ને આને ઊભા ઊભા હું છે ને રોવરાવું એવી છું, પણ નથી, મારે પરબ નથી બગાડવું જડબાઈના પેટની. પેટમાં છોકરું છે ને આપણને જીવ બળે. મારે તો આવી બધા હારે ધડીકાત કરવાના. ગામની બાઈઓ એવી, પાડોશીની એવી, એક માર હાહુ હારા અને માર મમ્મી હારા, બાકી શીબરી માસીમાં કાંઈ લેવાનું નથી. નણંદે એવી, બધા એવા. ડોશીમાં બિચારા મારા ગઢા હાહુ હારા છે બિચારા, અને મારી બેન બિચારી ઝીણકી હારી છે, બાકી ઠીક હવે બધા. મારી બેન પણ ભૂતડી બિચારી હારી છે.
આવા બધા હારે તો બળેતરા કરી કરીને હું તો મરી જવાની છું ને એમાં આ કપાતર હામો બેહી ગયો છે નંગના પેટનો. અમારા ગામમાં પાછા કપાતર હોતન છે, બોલો. મને એમ કે મારી નણંદને પૌણાવી છે ને તો હવે સુધરશે સુધરશે. બધાને છોકરો પેટમાં છે ને શ્રીમત કરીને તેડી જશું ને તો હવે મેણા ટોણા નહીં મારે. પણ આ જડબાળી કાળા મોઢાળી સુધરે કાંઈ? કેવી મને કંદડે છે, બે ત્રણ દીથાની વાહે પડી ગઈ છે, નકરા મેણા માર માર કરે, વેલા જાગતા નથી ને આમ નથી કરતી ને તેમ નથી કરતી ને. બળેતરા છે બધી. આની કરતા તે શ્રીમત કરીને તેડીને જ ન લાવ્યા હોત ને તો સારું હતું. તો હખે હું મારી માના ઘરે તો જાત હાઈટમ આઈટમ કરવા, તો અહીંયા નો હું મરી હોત. ए छपरी लड़का, ये मटकी फोड़ का कार्यक्रम कब शुरू होने वाला है?
અંગ્રેજના પેટની મને સપરી કહેશો? સપરી હશે તારો બાપ, કોઈ દી બોલતી નહીં હા.
हे गोगरी, ये लड़का क्या बोल रहा है? मैंने उसे छपरी बोला तो शायद उसे गुस्सा आ गया, इसलिए मुझे अनाप शनाप बोल रहा है। तुम उसे कह दो ना मुझे कुछ भी ना बोले, मुझे अच्छा नहीं लग रहा है। और मेरे सामने भी देख रहा है ये गुंडा कहीं का साला कुत्ता। વલંદી, તારે આજ કાંઈ બોલવાના નહીં હે, ઓ એના નામ તારે નહીં લેવાના હે. ઈ છે ને સટકેલ મગજના હે, એટલે તું શાંતિ રાખ, એને કાંઈ વતાઈમાં વતાવવાના નહીં હે. ઓકે ओके गोगरी दी, मैं इसको कुछ भी नहीं कहूंगी। इस कुत्ते को आप कह दो ना यहाँ से हट जाए, मुझे इसका चेहरा बिल्कुल अच्छा नहीं लगता है। थू। એ કપાતરના પેટના, તને એટલું એટલું કહેશો તો નંગના પેટના ખબર નથી પડતી ને સામે જ વયો જાને. આવા નાવા બેવડીના પેટના જ છે આપણા ગામમાં નંગ હાળા. વયો જા અહીંથી, જા, આ માઘો મર.
હવે મારે રહેવું જ નથી, હું જ વયો જાઉં છું અહીંથી.
चलो ना बेबी, हम यहाँ सबके बीच में डांस करते हैं, मुझे डांस करना बहुत अच्छा लगता है।
नो बेबी, हम यहाँ डांस नहीं कर सकते, यहाँ डांस थोड़ी होता है, यहाँ तो रास गरबा होता है। कृष्ण कृष्ण भगवान है ना, उसका जन्म हुआ था आज के दिन, जन्माष्टमी महोत्सव है, यहाँ हम डांस नहीं करते बेबी।
चलो ना बेबी, हम यहाँ रास गरबा करते हैं। डांस डांस तो नहीं कर सकते तो यहाँ रास गरबा तो कर सकते हैं ना। रुको, मैं गोगरी बहन को कहती हूँ कि यहाँ पर हम रास करें। गोगरी बहन, ओ गोगरी बहन, यहाँ पर हम रास गरबा कर सकते हैं? હા, આપણે અહીંયા રાસ ગરબા લેવાના જ છે. ઓ ધોળકી, ઘડીક રે તું, હમણાં હવે મટકી ફોડી નાખવી ને આપણે, ગોગડીઓ મટકી ફોડી નાખે ને બધા પ્રસાદી લઈ લે ને પછી આપણે અહીંયા રાસ ગરબા લેવાના છે. ઓ गोगड़िया कब मटकी फोड़ेगा? मुझे रास लेना है, मुझे बहुत शौक है रास लेने का, इसलिए। થોડીક વારમાં જ ગોગડિયા મટકી ફોડેગા હો. થોડી વાર ત્યાં ઊભા રહેવાના હે, તારા ઘરવાળા હે ને વો તારા પતિ દેવ પરમેશ્વર, એની પાસે ઊભા રહેવાના હે હો. ઊભી રહે શાંતિથી.
એ ગોગડી ધરાઈ રહ્યા છે ઓ. રાતે તે જો કેકે તે નો ખવડાવી, કેક નું તું કેતી હતી, પછી કેકે તારો ઘરવાળો કેક પાડીને આવ્યો અને ગમે ત્યાં નાખીને આવ્યો ને કૂતરા ખાઈ ગયા કે કેક, અને પ્રસાદી તે નો આપી. અને અત્યારે મટકી ફોડમાં તે કેટલી બધી વાર લગાડી કેક. રાતે બહુ વરસાદ શરૂ થઈ ગયો ને તે આપણે મટકી ફોડનો કાર્યક્રમ બંધ રહ્યો, અને અત્યારે વરસાદ અંધારો છે, હવે તો મટકી ફોડનો કાર્યક્રમ કરો તમે હવે. મારી ભૂતડી, મારી બેનપણી ભૂતડી, થોડીક શાંતિ રાખીને બાપા, બધાયને મટકી ફોડવાની ઉતાવળ છે, અહીંયા કોઈ શોખના તો ઊભા નથી ને કે. અને રાતે કે કઈ કે ગોગડો મારો ગોગડો કે મારા હાથમાં પડી ગઈ, કૂતરા ખાઈ ગયા. ને અમથી કૃષ્ણ ભગવાનના જન્મ દિવસમાં કેક બેક કાંઈ ન હોય, પંજરી હોય, ચોકલેટ હોય, એવી પ્રસાદી હોય, કેક બેક ના ભવાડા ન કરી. હારું છું પડી ગઈ, જે થાતું હોય ને હારા હાટું થાતી હોય. તારો બર્થડે આવે ને તે કેક લઈ આવજે, તું ખાઈ લેજે હો ઊભા ગળે, અને શાંતિ રાખ ઘડીક, હમણાં આવજો મટકી ફોડવાની જ છે. એ ગોગડી, આ ઝોંગાભાઈ માથે આ ગોગડિયાને ઊભો રાખ્યો છે, આને થોડો રખાય, એને બિચારાને પગે નથી ધોકો ચડાવેલો છે, જરીક તો શરમ કરેલી. અને આ મટકી ફૂટતી ફૂટશે, આ ઓલે સુડેલનો ઘરવાળો આખો ફૂટી ફૂટી જશે. એલી ઝોંગાભાઈને કોણ બાપના સમજે છે? એલી ઈ જ સરહુડો ઊભો રહી ગયો દોઢડીનો. મેં ના પાડી હતી ઝોંગાભાઈ તમારે નથી ઊભું રહેવું, કે ના નહીં, કે મારી માથે જ ગોગડીયો ઊભો રહે અને મારે દી કે મટકી ફોડાવી, ભલે મરતો મરવા દે ને, એને સરસ છે, આપણે શું કામ આપણે ના પાડવી જોવે.
મમ્મી, મને ઝોંગા અંકલના વાળ વાગે છે, મારે આની માથે નથી ઊભું રહેવું, નીચે ઉતારો મને જલ્દી.
હવે સાઈન મનીનો ઊભો રે ને મોઢામાં જીભ આવી છે તો લબ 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 લબ, હું નથી ઊભો રહ્યો, રાતે જીવ લીધો, પીપી કરવા જાઉં ને આમ કરવા જાઉં ને શી કરવા જાઉં ને મમ્મી કેક ખાવી ને ફલાણું ને ઢીકણું ને પૂછડું ને સાની મનીનો ને ન્યા ખોડાઈ રે, મટકી ફોડ્યા વગર હેઠી નો ઉતરતી નો નહીં. આ
મારે હવે ફોડવી જ નથી, ફોડાવો બીજા કોકને, મને હેઠો ઉતારો, નકર હું હાથે હેઠો પડી જાય. મને હેઠો ઉતારો, આ હુંય નથી રહેવાનું, મને જ નકરા ખીજા ખીજા કરે. હેઠો ઉતારો, નકર હું પડી જાય, લે હું પડી જાઉં.
મારું બેટું પણ મારે મટકી નથી ફોડવી ને આમ નથી ફોડવું ને બિચારું વળી સે વળી 1.5 ફૂટનું ને લબ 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 મટકી ફોડ્યા વગરનું હેઠું ઉતરતીનું નહીં, નકર છે ને ઝોંગા અંકલ ને તેડવા પડશે. એને કેવું છે રે, હમણાં હું કપાતર ભાઈ ને કહું, એ કપાતર ભાઈ તમે છે ને ઝોંગા ભાઈ ને તેડી લ્યો ને મટકી ફોડી નાખે. આમ થાય જો કેવા હારા જ છે મજાના, કાનુડા જેવો જ વાન છે એનો મજાનો. હાલો આ મારો ગોગડિયો કાંઈ નહીં ફોડી શકે ને એટલે એવડી મોટી મટકી એનથી ન ફૂટે. હાલો ફોડી નાખો.
ના ના, હું ફોડું છું, ઈ કપાતરને નહીં ફોડવા દઉં, હું જ ફોડીશ. હું જ કાનુડો બનું છું તો હું જ ફોડીશ. લે લે, મને કેમ કરતા હોય?
જન્માષ્ટમીનો આ સ્પેશિયલ ભાગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. હવે અમે બધા મટકી ફોડી નાખવી છે. ઝોંગાભાઈ ફોડે, મારો ગોગડીયો ફોડે ફ્રેન્ડ, અને અમે બધા પ્રસાદી ખાઈ લેશું મારા વાલા ફ્રેન્ડ. અને તમને વિડીયો કેવો લાગ્યો છે જન્માષ્ટમી સ્પેશિયલ ભાગ 2, તો મને તમે કમેન્ટ બોક્સમાં કહેવાનું ભૂલતા નહીં. Thank you.